આત્મા ત્વં ગિરિજામતિઃ સહચરા પ્રાણઃ શરીરમ ગૃહમ પૂજા તે વિષયોપભોગરચના નિદ્રા સમાધિસ્થિતિ સંચારઃ પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલં શંભો તવારાધનમ. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન સદાશિવના ચરણોમાં વારંવાર પ્રણામ. આવો ભગવાન શિવની આ પાવન કથામાં પ્રવેશ કરીએ. ભગવાન શિવ પોતાના સુદક્ષિણ નામના શિવભક્ત રાજાને બચાવવા માટે ત્યાં ભીમશંકર જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. એ કથા સાંભળ્યા બાદ આજે આપણે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગનું મહાત્મ્ય સાંભળીએ. ઋષિઓ કહે છે કે આ મહાનગરી વારાણસી કાશી પુણ્યશાળી અને પવિત્ર છે, તો તેનો આ અવિમુક્ત જ્યોતિર્લિંગનો મહિમા કહો. ત્યારે સૂતજી કહે છે કે વારાણસી તથા વિશ્વનાથનું અતિ ઉત્તમ મહાત્મ્ય હું તમને ટૂંકમાં કહું છું, સાંભળો. એક વેળા ભગવતી પાર્વતીએ લોકહિતની ઈચ્છાથી પ્રસન્નતાપૂર્વક ભગવાન શિવને અવિમુક્ત કાશી ક્ષેત્ર અને ત્યાંના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય પૂછ્યું. ત્યારે જગતપ્રભુએ કહ્યું કે આ કાશી નગરી સદાકાળ માટે મારું ગોપ્ય ક્ષેત્ર છે અને સર્વ જીવોની મુક્તિ તેના સર્વથા હેતુ છે. હે સર્વોત્તમ શક્તિ ઉમા, એ અત્યંત કલ્યાણકારક અવિમુક્ત તીર્થની જે મહત્વની બાબત છે તેને તમે એકાગ્રતાથી સાંભળો. સર્વ વર્ણ તથા સર્વ આશ્રમના લોકો આ કાશી ક્ષેત્રમાં મૃત્યુ પામે તો તે મુક્ત થાય છે, તેને મુક્તિ મળે છે, એમાં કોઈ સંશય નથી. એ પુરુષ હોય કે સ્ત્રી હોય એને અવશ્ય મુક્તિ મળે છે. કોઈ મનુષ્ય ગમે તેવા હોય પણ તે મારા આ મોક્ષદાયક ક્ષેત્રમાં વસે છે. તે ગમે તે પ્રકારે મૃત્યુ પામે તો પણ તે મોક્ષનો અધિકારી થાય છે. હે પ્રિય, મારી આ દિવ્ય નગરી ગોપ્યથી પણ ગોપ્ય છે. એનો મહિમા બ્રહ્મા આદિ દેવો પણ જાણતા નથી, એટલા માટે આ મહાન ક્ષેત્ર અવિમુક્ત કહેવાય છે. વળી આ ક્ષેત્ર નૈમિષારણ્ય આદિ ક્ષેત્રો કરતાં શ્રેષ્ઠ ગણાય છે. ધર્મનો સાર સત્ય, મોક્ષનો સાર ક્ષમતા અને સર્વ ક્ષેત્રો તથા તીર્થોનો સાર અવિમુક્ત કાશી તીર્થ છે અને વિદ્વાનો પણ એમ માને છે. મનુષ્ય ભલે ગમે તેવા કર્મો કર્યા હોય, ગમે એવા કર્મમાં રાચતો હોય, છતાં તે જો આ અવિમુક્ત તીર્થમાં મૃત્યુ પામે તો એને મોક્ષ મળે છે.
પાંચ ગાંવ સુધી ફેલાયેલું અને ચાર દિશાએ પ્રસરાયેલું આ કાશી ક્ષેત્ર અવિમુક્ત કહેવાય છે અને તેનો આ વિસ્તાર મોક્ષદાયક છે. કોઈ ભાગ્યશાળી જીવાત્માને મૃત્યુ સમયે આ કાશી ક્ષેત્રમાં વસવાનું મળે છે, તેને અવશ્ય મોક્ષ મળે છે. પરંતુ જે મનુષ્ય આ અવિમુક્ત ક્ષેત્રમાં પાપ કર્મ કરે છે તે હજારો વર્ષ સુધી ભૈરવથી યાતના પામી પાપનું પૂર્ણ દુઃખ ભોગવ્યા પછી જ મોક્ષ પામે છે. પોતે કરેલા કર્મોનો ક્ષય શતકોટી કલ્પોમાં પણ થતો નથી. દરેક જીવાત્માએ પોતે કરેલા શુભ અશુભ કર્મો અવશ્ય ભોગવવા જ પડે છે. જો અશુભ કર્મ કર્યા હોય તો તે નરકવાસ આપનારું બને છે, જ્યારે શુભ કર્મ કર્યા હોય તે સ્વર્ગદાયક બને છે. જેનામાં શુભ કર્મનું પ્રમાણ વધારે હોય તેને ઉત્તમ જન્મ મળે છે અને શુભ કર્મની ઉણપ હોય એને અશુભ કર્મની વૃદ્ધિ હોય તેને અધમ જન્મ મળે છે. શુભ અને અશુભ બંને કર્મોનો ક્ષય થાય ત્યારે જીવાત્મા મોક્ષ પામે છે. જ્યાં સુધી એ કર્મનો ક્ષય થતો નથી ત્યાં સુધી એને મોક્ષ મળતો નથી. જે ભાવિક મનુષ્ય શુદ્ધ ભાવથી કાશી ક્ષેત્રમાં જઈને ગંગામાં સ્નાન કરે છે તેના ક્રિયમાણ અને સંચિત કર્મનો લય થાય છે. જે ભાવિક ભક્ત એક પણ બ્રાહ્મણને કાશીમાં વસાવે છે તે પોતે પણ કાશીવાસનો અવસર પ્રાપ્ત કરી મોક્ષ મેળવે છે. વળી કાશીનગરીમાં મરણ પામેલાનો પુનર્જન્મ થતો નથી, તેમજ પ્રયાગ તીર્થમાં મૃત્યુ પામેલાનો પણ પુનર્જન્મ થતો નથી. પણ સાક્ષાત વિષ્ણુ મારા આદેશથી પોતાની મનથી સંકલ્પિત નવી સૃષ્ટિ રચીને તેનું ફળ આપે છે. સૂતજી કહે છે કે હે મુનિવો, આ રીતે કાશી ક્ષેત્રનું તથા વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથનું મહાત્મ્ય મેં તમને કહ્યું છે, જે ભાવિકોને આલોકમાં ભોગ અને અંતે મોક્ષ આપનારું છે. હવે પછી હું ત્ર્યંબકેશ્વર નામના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય કહીશ, જેને સાંભળવાથી મનુષ્ય સમસ્ત પાપ સમૂહોથી મુક્ત બને છે. તો મિત્રો, આજની કથામાં આટલું જ. ફરીથી મળીશું આવી જ શિવ ભક્તિ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.